કેળાની છાલના અનેક ઉપયોગો છે. જો કે કેળું ખાવું એ સ્વાસ્થ્ય માટે પણ સારું છે, ત્યારે આવો જાણીએ કે છાલના શું ઉપયોગ હોઈ શકે. કેળા દરેક ઋતુમાં ઉપલબ્ધ છે, ત્યારે દરરોજ કેળા ખાવાથી પાચન સંબંધિત સમસ્યાઓથી બચી શકાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેળાની છાલ પણ ફાયદાકારક નીવડે છે? આ છાલને ફેંકી દેવાનો પ્રયાસ ન કરતા, એનો ઉપયોગ કેવી રીતે કરશો એ ચોક્કસથી વિચારજો. વાત કરીએ કેળાની છાલની, તો એમાં ફાઇટોન્યુટ્રિયન્ટ્સ અને ફેટી એસિડ રહેલું છે. આ ત્વચા અને વાળને મુક્ત રેડિકલથી બચાવે છે. તેમાં હાજર એવું પોટેશિયમ અને પાણીની માત્રા ત્વચા અને વાળની શુષ્કતા દૂર કરવામાં મદદ કરે છે. ત્યારે આવો જાણીએ કે કેળાની છાલના કેટલા ઉપયોગો છે. પંદર મિનિટની માલિશ કરવાથી તમને ઘણી બધી સમસ્યાઓમાં રાહત મળશે. કેળાની છાલ ત્વચા પર કાળાના જે ડાઘ રહેલા છે, કરચલીઓ છે, શુષ્કતા છે એ વગેરે દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ લાભ મેળવવા માટે પહેલા તમારા ચહેરાને સ્વચ્છ પાણીથી ધોઈ લો, એ બાદ કપડાથી સાફ કરો. પછી કેળાની જે છાલ છે એની અંદરના ભાગથી પંદર મિનિટ સુધી તમારા ચહેરા પર માલિશ કરો. આ પછી સામાન્ય પાણીથી ચહેરો ધોઈ લો. તમે પણ દરરોજ કેળા ખાધા પછી તમારા ચહેરા પર માલિશ કરી શકો છો અને આમ કરવાથી ચહેરાની જે કરચલીઓ છે એ દૂર થશે અને ચહેરો ચમકવા લાગશે. ત્યારે આવો જાણીએ કે કેળાની છાલથી ફેસ માસ્ક કેવી રીતે બનશે. જે લોકો કેળાની છાલથી રોજ માલિશ નથી કરી શકતા તેઓ ફેસ માસ્કનો ઉપયોગ કરી શકે છે. આ માટે કેળાની છાલને નાના ટુકડામાં કાપીને તેમાં દૂધ ઉમેરીને બારીક પીસી લો. આ પેસ્ટને ચહેરા પર અને ગરદન પર સારી રીતે લગાવો. એ પછી વીસ મિનિટ રહેવા દો અને જો તમે ઈચ્છો તો તેમાં મધ અથવા દહીં પણ ઉમેરી શકો છો. એ પછી ચહેરો ધોઈને મોઇશ્ચરાઇઝર લગાવો. અઠવાડિયામાં બે વાર આ ફેસ માસ્કનો ઉપયોગ કરવાથી તમારા ચહેરામાં સારો એવો ફેરફાર જોવા મળશે. તમને એ પણ જાણીને નવાઈ લાગશે કે કેળાની છાલનું સ્ક્રબ પણ બને છે. જી હા, વાત કરીએ કેળાની છાલથી ત્વચાને સ્ક્રબ કરવાથી ત્વચાના છિદ્રોમાં જમા થયેલી ગંદકી દૂર થાય છે એ વિશે. ત્યારે ચમચીની મદદથી કેળાની છાલની અંદરનો ભાગ છે એ બહાર કાઢીને એક બાઉલમાં રાખો. આ ઉપરાંત તેમાં થોડું મધ અને ખાંડ મિક્સ કરીને ચહેરા પર લગાવો. પાંચ મિનિટ સુધી ચહેરો સ્ક્રબ કર્યા પછી સ્વચ્છ પાણીથી ધોઈ નાખો. એ પછી મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો. અઠવાડિયામાં બે વખત આવી રીતે સ્ક્રબનો ઉપયોગ કરવાથી ચહેરા પર ભેજ જળવાઈ રહેશે અને ચહેરાની ચમક છે એ જાળવી રાખવામાં મદદ મળશે. કેળાની છાલ માત્ર ચહેરા માટે જ નહીં પરંતુ વાળ માટે પણ એટલી ઉપયોગી છે. ત્યારે ડેન્ડ્રફની સમસ્યા આજકાલ સામાન્ય છે, તો તમને એ જાણીને પણ નવાઈ લાગશે કે કેળાની છાલ માત્ર ત્વચા માટે જ નહીં, વાળની સમસ્યા પણ દૂર કરે છે. એક સારો ઉપાય છે. ત્યારે ખાસ કરીને જેઓને ખોડાની સમસ્યા છે, જેઓ ખોડાથી પરેશાન છે, એમના માટે કેળાની છાલથી બનેલો જે હેરપેક છે એ ઉપયોગ કરીને સારો ફેરફાર મળી શકે છે. આ માટે કેળાની છાલ સાથે બે ચમચી નારિયેળનું દૂધ પીસીને એની પેસ્ટ બનાવો. આ ઉપરાંત તેમાં થોડું દહીં મિક્સ કરીને માથાની ચામડી ઉપર લગાવી શકો છો. તેનાથી અડધા કલાક સુધી પલાળીને સારી રીતે રાખો. હળવા શેમ્પૂથી આ વાળને ધોઈ લો. અઠવાડિયામાં બે વાર આ હેર પેકનો ઉપયોગ કરીને તમે સારો એવો ફેરફાર તમારા વાળમાં જોઈ શકો છો. ત્યારે આવી તમામ અપડેટ્સ માટે જોતા રહો DP news Gujarati.